Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ સોમનાથ દ્વારા 19મો ભવ્ય સમૂહ યજ્ઞોપવિત સમારોહ યોજાયો. તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રહ્મના સમર ડેરા તારીખ 24, 25, 26 ફેબ્રુઆરી એમ 3 દિવસ ભવ્ય યજ્ઞોપવિત સમારોહ યોજાયો. આ સમારોહમાં 12 ભૂદેવ બટુકોએ યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કર્યું હતું. આ સમારોહની વિશેષતા એ હતી કે તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા આ વખતે ભારતના 12 જ્યોતિર્લિંગના મુખ્ય પૂજારીઓ અને ત્યાંના તીર્થ પુરોહિત બ્રહ્મ સમાજના પ્રમુખને પણ નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આ સમારોહ દરમિયાન સમાજના પ્રમુખ હરમલભાઈ ભટ્ટના નેતૃત્વ હેઠળ તમામ 12 જ્યોતિર્લિંગના પૂજારીઓ અને પ્રમુખો અને તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજના અગ્રણીઓની એક વિશિષ્ટ ગોષ્ઠી યોજવામાં આવી હતી, જેમાં એક સંગઠનની યોજના કરવામાં આવી હતી, જેને દ્વાદશ જ્યોતિર્લિંગ તીર્થ પુરોહિત બ્રાહ્મણ સંઘ નામ આપવામાં આવ્યું હતું, જેમાં સર્વાનુમતે હેમલભાઈ ભટ્ટને આ ટ્રસ્ટના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવ્યા હતા. ઉપરાંત તીર્થ પુરોહિત સોમપુર બ્રાહ્મણ સમાજના કુલગુરુ પૂજ્ય માર્કંડ બાપા પાઠકને મહામંત્રી, લોકેશજી અમુલકરની સહ મહામંત્રી અને ઉપાધ્યક્ષ તરીકે જયવર્ધનભાઈ ટી જાની તેમજ તુલઝાડશા ભોપજીની નિમણૂક કરવામાં આવી હતી. ઉપરાંત અન્ય પદોની નિમણૂક થોડા સમયમાં કરવામાં આવશે તેવી સભા અધ્યક્ષ દ્વારા ઘોષણા કરવામાં આવી હતી. આ સભામાં શ્રી સોમનાથ, ભીમાશંકર, પરલી વૈદ્યનાથ, નાગેશ્વર, ઓમકારેશ્વર, કેદારનાથ, ધૃષ્મેશ્વર તથા ત્રંબકેશ્વરના પૂજારીઓ, તીર્થ પુરોહિતોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. સભામાં દ્વાદશ જ્યોતિર્લિંગના રહેતા તીર્થ પુરોહિતોને પડતી અગવડ, સમસ્યાઓ અને તેના સમાધાન વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ સંગઠનનો મુખ્ય ઉદ્દેશ તીર્થ પુરોહિતો અને તેમનું મહત્વ વધારવાનો છે તેવું અધ્યક્ષ સ્થાનેથી નક્કી કરવામાં આવ્યું અને જ્યારે કોઈ પકન જ્યોતિર્લિંગના પૂજારીઓ કે તીર્થ પુરોહિત સમુદાયને કોઈ પણ સમસ્યા થાય તો સર્વ જ્યોતિર્લિંગના પ્રતિનિધિઓએ સાથે મળી અને ઉચ્ચ સ્તરીય રજૂઆત કરી અને તેને ફર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ઉપરાંત બાકીના 4 જ્યોતિર્લિંગને પણ સંગઠનમાં સમાવેશ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો અને ભવિષ્યમાં ભારતના તમામ તીર્થ સ્થાનોને પણ તેમાં જોડવાનો નિર્ણય.
જય શ્રી સોમનાથ. હું જયવર્ધન જાની, સોમપા બ્રાહ્મણ સમાજ ઉપપ્રમુખ. આજ રોજ 24, 25, 26 3 તારીખ અંતર્ગત સમૂહ યજ્ઞોપવિતનું આયોજન શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. આ પ્રસંગ નિમિત્તે 12 જ્યોતિર્લિંગના પૂજારીઓને પણ નિમંત્રિત કર્યા છે, જે લોકો આજ સાંજ સુધી સોમનાથ પહોંચવાના છે. આવતીકાલે એમનો સત્કાર સમારંભ છે. 12 બટુકોને આશીર્વાદ આપવા માટે 12 જ્યોતિર્લિંગના પૂજારીશ્રીઓ પણ આવવાના છે. ભવ્યાતિ ભવ્ય આયોજન અંતર્ગત સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા રેડક્રોસના સહયોગથી અહીંયા રક્તદાન શિબિર એવં રક્તગ્રુપ નિદાન કેન્દ્ર પણ કરવામાં આવ્યું છે. આવી રીતે આજે સાંજના સંગીતાબેન લાબડિયાનો લોક ડાયરાનો પણ કાર્યક્રમ છે. આવી રીતે વિભિન્ન પ્રકારના કાર્યક્રમોથી આ ભવ્યાતિ ભવ્ય પ્રોગ્રામને સુચારુ રૂપે સંપન્ન થાય તેવી સોમનાથ દાદાને પ્રાર્થના અને ભવ્યાતિ ભવ્ય આયોજનમાં સોમનાથ દાદાના આશીર્વાદ પ્રાપ્ત થાય એવી ભગવાનને પ્રાર્થના. જય શ્રી સોમનાથ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.